અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જગ વિખ્યાત સોમનાથ મંદિર નજીક વહેલી સવારથી તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ત્રણથી વધારે જેટલા ધાર્મિક સ્થળો સહિતના અસંખ્ય દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં જેસીબી, હિટાચી મશીનો, ડમ્પરો સહિતના સાધનો અને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટું કહી શકાય એવા મેગા ડિમોલેશનમાં જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, S P Manoharsinh Jadeja સહિતના મુખ્ય અધિકારીઓ વહેલી સવારથી સ્થળ પર હાજર રહી ડિમોલેશનની કામગીરીનું માર્ગદર્શન કરી રહ્યા છે. શહેરમાં શાંતિ બની રહે એ માટે જોડિયા શહેરના જુદા જુદા સંવેદનશીલ પોઈન્ટો પર એસઆરપી અને પોલીસ સ્ટાફનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. ગત રાત્રિથી સોમનાથ મંદિર આસપાસના ધાર્મિક દબાણો દૂર કરવા તંત્રએ કવાયત હાથ ધરતા મોટી સંખ્યામાં ચોક્કસ સમુદાયના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. આ પરિસ્થિતિને લઈ તંત્રએ રાત્રિના જ લોકોને સમજાવટ કરી સ્થળ પરથી ખસેડ્યા હતા. બાદમાં વહેલી સવારે પાંચ વાગ્યાથી જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, police વડા મનોહરસિંહ જાડેજા ઉપરાંત ત્રણ એસપી, છ ડીવાયએસપી, પચાસ પીઆઈ તથા પીએસઆઈ સહિત ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર ત્રણ જિલ્લાના બારસો જવાન, પોલીસ સ્ટાફ ઉપરાંત બે એસઆરપી કંપનીનો બંદોબસ્ત તૈનાત કરી કામગીરી શરૂ કરાવી હતી. આજે સોમનાથના ઇતિહાસના સૌથી મોટા મેગા ડિમોલેશનની વહેલી સવારે પાંચ વાગ્યાથી શરૂ થયેલી કાર્યવાહીમાં ત્રીસ જેસીબી, પાંચ હિટાચી, પચાસ ટ્રેક્ટર અને દસ ડમ્પર સહિતના સાધનો મારફત દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વહેલી સવારે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ થઈ ત્યારે સિત્તેરથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી. આ કામગીરી વેળાએ વહીવટી, રેવન્યુ, વીજ, પીડબ્લ્યુડી સહિતના સંબંધિત વિભાગોના અધિકારીઓ અને સ્ટાફને પણ સ્થળ પર તૈનાત કરવામાં આવ્યા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.